ફોટા પાડવા આવ્યા હતા. આ તો બુલેટ લઈને જાય છે, બુલેટમાં વિડીયો ઉતારે છે. માં અનબોક્સિંગ આલે છે મોબાઈલનું ને વસ્તુનું. માધુરી મોબાઈલ બતાય. કૌશિકે કેવો લઈ દીધો? કઈ લઈ દીધો? હા, મસ્ત ન હે. હેલો ગાઈસ, તો કેમ છો બધા? મજામાં ને? તમારા બધાનું સ્વાગત છે આજના અમારા એક વિડીયોમાં. આજે બ્લોગ ચાલુ કર્યો છે પાનેલી આવીને. કાલના આવ્યા છે. મારી બેન માધુરીનું જોવા જવાના છે. આ બેનનું જોવા જવાના છે. મેકઅપ બેકઅપ તો કરવાનું બાકી છે હજી.
હમણાં થઈ જાય.
જીયા તૈયાર થઈ ગઈ? અરે આ જીયા તૈયાર થઈ ગઈ. અરે વેદુ તૈયાર થઈ ગઈ. પછી જો નાના આગળ રવિ રહી લે. હા,
હેલો જીયા, રવિ, વેદુ.
આ બધા તૈયાર થઈ ગયા છે. ગૌતમ પણ તૈયાર થઈ ગયા છે. બધા બધા તૈયાર થઈ ગયા, હવે જાય જ છે. આની પણ તૈયાર થઈને બધા આવી ગયા છે. હવે જો નીકળવું જ છે. દેવાંશ આવી ગયો છે એન મામાના ઘરેથી. ઓ મોઢું બગાડે છે લે.
મામાને ઘર આવવાનું કીધું, રોવાનું ચાલુ કર્યું. ખોટ
એક ઇકો ગાડી, એક વાન અને એક રિક્ષા, એટલું બધું લઈને જઈશ.
લાટ લઈ લે ખાલી.
આ તઈને બેનો હતા ને મારી ઇકોમ બેસી ગયું. જીયા, હા, ઇકો ગાડીમાં છોકરી બધી ખડકાઈ ગઈ છે. ઇકો ગાડી હાલતી પણ થઈ ગઈ. ઉપલેટા પૂગવા આવ્યા. નિશાબેન બ્લોગમાં નતા આવ્યા, ઈ આવી ગયા. કાથરોટામાં એન્ટ્રી થઈ ગઈ છે.
આ એન્ટ્રી વાળા ઊભા અહીંયા.
આ બધા વેલા પોગી ગયા, અમારી વેટ જોવે છે. રિક્ષાની વેટ જોવે, બધા ઊભા છે.
રિક્ષા વાહે છે. હાલો, રિક્ષા આવી ગઈ છે, હવે બધા ભરાઈ જાવ ગાડીમાં. નહીં, બહુ શેતાન છે. છોકરીઓને મૂકીને હોન્ડા લઈને વયા ગયા. પૂગી ગયા. જીયાબેન દુકાને પર બધા ચાલુ થઈ ગયા. જીયાબેને તો ભાગ લેવાનું પણ ચાલુ કરી દીધું. પેપર તો બધા તારી મસ્તના મકાન છે, ગઈમું બધાને. માધુરીબેન ભેગા જોવા આવ્યા છે, એને ગઈમું છે. હવે નક્કી થઈ ગયું, હવે બપોર પછી આવશે ને જલે દઈ જાય. દાદાની જમવા. હાલો, હવે જાવું છે એટલે બધા ઊભા થઈ ગયા. ઘરે જવું છે હવે તો. આ બેન ભાઈ તો હુઈ ગયા. હમણાં મારા હું લઈ લે.
તમે નીકળતા થજો ને હમણાં આવી જાવ.
રૂહી હુઈ ગઈ, તઈને જવા ટાણ હુઈ ગયા. દેવાંશી હુઈ ગયો છે. જો ઉઠો, એને જવાનું ટાણું થયું તો ઉઠો. એ બધા ઈકો ગાડીમાં બેસી ગયા છે.
તો ખાવ પડી જડી હાથી લેજો પડતું હોય તો ચાલે. ભલે ભૂખ મારી એમ કે નવ તો ચાય કરશો એવો ના
ઘરે જઈશી પણ વરસાદ ચાલુ થઈ ગયો છે બહુ જ. ગારો તો ઘરે પૂગી ગયા. હવે ખાય ગા પાછા તૈયાર થઈ જાય. જલ દેવા આવે છે. પાછા મસ્ત મજાના તૈયાર થઈ ગયા. બધા મહેમાનો પૂગી ગયા.
ਬੰਠਨ ਕੇ ਮੁਟਿਆਰਾਂ ਆਈਆਂ ਆਈਆਂ ਪਟੋਲਾ ਬਣ ਕੇ, ਕੰਨਾਂ ਦੇ ਵਿੱਚ ਪਿੱਪਲ ਪੱਤੀਆਂ ਬਾਹੀ ਚੂੜਾ ਖਨਕੇ। ਬੰਠਨ ਕੇ ਮੁਟਿਆਰਾਂ ਆਈਆਂ ਆਈਆਂ ਪਟੋਲਾ ਬਣ ਕੇ, ਕੰਨਾਂ ਦੇ ਵਿੱਚ ਪਿੱਪਲ ਪੱਤੀਆਂ ਬਾਹੀ ਚੂੜਾ ਖਨਕੇ। ਮੇਰੇ ਸੋਹਣਿਆ ਸੋਹਣਿਆ ਵੇ, ਵੇ ਮਾਹੀ ਮੇਰਾ ਕਿੱਥੇ ਨਹੀਂ ਉਹ ਦਿਲ ਲੱਗਣਾ। ਮੇਰੇ ਸੋਹਣਿਆ ਸੋਹਣਿਆ ਵੇ, ਵੇ ਮਾਹੀ ਮੇਰਾ ਕਿੱਥੇ ਨਹੀਂ ਉਹ ਦਿਲ ਲੱਗਣਾ। ਮਾਹੀ।
ਜਾਵੀਂ ਛੋੜ ਕੇ ਨਾ ਤੇਰੇ ਨਾਲ ਰਹਿਣਾ ਵੇ, ਤੂੰ ਸ਼ਿੰਗਾਰ ਮੇਰਾ, ਤੂੰ ਐ ਮਾਈ ਗਹਿਣਾ ਵੇ। ਜਾਵੀਂ ਛੋੜ ਕੇ ਨਾ ਤੇਰੇ ਨਾਲ ਰਹਿਣਾ ਵੇ, ਤੂੰ ਸ਼ਿੰਗਾਰ ਮੇਰਾ, ਤੂੰ ਐ ਮਾਈ ਗਹਿਣਾ ਵੇ। ਹਾਏ ਦੂਰੀ ਹੈ ਵੈਰੀ, ਜਿੰਨਾ ਤੂੰ ਮੇਰਾ ਓਨੀ ਮੈਂ ਤੇਰੀ।
ਮੇਰੇ ਸੋਹਣਿਆ ਸੋਹਣਿਆ ਵੇ, ਵੇ ਮਾਹੀ ਮੇਰਾ ਕਿੱਥੇ ਨਹੀਂ ਓ ਦਿਲ ਲੱਗਣਾ। ਮੇਰੇ ਸੋਹਣਿਆ ਸੋਹਣਿਆ ਵੇ, ਵੇ ਮਾਹੀ ਮੇਰਾ ਕਿੱਥੇ ਨਹੀਂ ਓ ਦਿਲ ਲੱਗਣਾ।
ਤੇਰਾ ਰਾਸਤਾ ਵੇ ਨੰਗੇ ਪੈਰੀ ਤੁਰਨਾ ਵੇ, ਤੂੰ ਹੈ ਨਾਲ ਮੇਰੇ ਤਾਂ ਮੈਂ ਕਿਉਂ ਐ ਡਰਨਾ ਵੇ। ਤੇਰਾ ਰਾਸਤਾ ਵੇ ਨੰਗੇ ਪੈਰੀ ਤੁਰਨਾ ਵੇ, ਤੂੰ ਹੈ ਨਾਲ ਮੇਰੇ ਤਾਂ ਮੈਂ ਕਿਉਂ ਐ ਡਰਨਾ ਵੇ। ਹਾਏ ਦੋਨੋਂ ਨੇ ਰੋਣਾ, ਦੋਨੋਂ ਨੇ ਹੱਸਣਾ, ਸਭ ਨੂੰ ਵੇ ਦੱਸਣਾ।
ਮੇਰੇ ਸੋਹਣਿਆ ਸੋਹਣਿਆ ਵੇ, ਵੇ ਮਾਹੀ ਮੇਰਾ ਕਿੱਥੇ ਨਹੀਂ ਓ ਦਿਲ ਲੱਗਣਾ। ਮੇਰੇ ਸੋਹਣਿਆ ਸੋਹਣਿਆ ਵੇ, ਵੇ ਮਾਹੀ ਮੇਰਾ ਕਿੱਥੇ ਨਹੀਂ ਓ ਦਿਲ ਲੱਗਣਾ। ਵੇ ਮਾਹੀ ਮੇਰਾ ਕਿੱਥੇ ਨਹੀਂ ਓ ਦਿਲ ਲੱਗਣਾ। ਵੇ ਮਾਹੀ ਮੇਰਾ ਕਿੱਥੇ ਨਹੀਂ ਓ ਦਿਲ ਲੱਗਣਾ।
ਬਣ ਕੇ ਮੁਟਿਆਰਾਂ ਆਈਆਂ ਆਈਆਂ ਪਟੋਲਾ ਬਣ ਕੇ, ਕੰਨਾਂ ਦੇ ਵਿੱਚ ਪਿੱਪਲ ਪੱਤੀਆਂ ਬਾਈ ਚੂੜਾ ਖਨਕੇ। ਬਣ ਕੇ ਮੁਟਿਆਰਾਂ ਆਈਆਂ ਆਈਆਂ ਪਟੋਲਾ ਬਣ ਕੇ, ਕੰਨਾਂ ਦੇ ਵਿੱਚ ਪਿੱਪਲ ਪੱਤੀਆਂ ਬਾਈ ਚੂੜਾ ਖਨਕੇ।
ગિફ્ટ દેવાનું હાલે છે. નાસ્તો ચાલુ કરી દીધો. ખાજો પેડા હો કૌશિક, ખાજો અડધો અડધો નહીં, આખો આખો ખાજો.
તારે નથી ખાવાનું.
તમારે નથી ખાવું. આ બાકી હતા એ બધા બેસી ગયા નાસ્તો કરવા.
ફોન તમારો
હાલા કાકા પેડો ખાવા બોલાવે છે. હરખાએ ભાવ દેજો હો. બસ લે ચાલો. રોટલી ખાય છે ને.
મારી જો જો એકબીજા સામે
ફોટા પાડવાનું ચાલુ કરી દીધું.
એકબીજા સામો જોવો.
આવ થોડુંક હમ
અંધારું થઈ ગયું, મોડું બહુ થઈ ગયું.
સ્માઈલ.
સ્માઈલ. અમે ફોટા પાડવા આવી ગયા. ફોટા પાડવા આવ્યા હતા. આ તો બુલેટ લઈને જાય છે, બુલેટમાં વીડિયો ઉતારે છે. સિસરથી આવી ગયા ને જમવાય બેસી ગયા પાવભાજી. નૈના, દક્ષાન, મારી મમ્મી જેટલા બાકી છે એટલા જમીશી, બીજા બધા જમી જમીન વયા ગયા. જીએ પાઉંભાજી ખાય છે. ખાશે પાઉંભાજી? ખાઈ લે, ખાઈ લે. વાહ, અનબોક્સિંગ હાલે છે મોબાઈલનું ને વસ્તુનું. માધુરી મોબાઈલ બતાય. કૌશિકે કેવો લઈ દીધો? કઈ લઈ દીધો? હા, મસ્ત ન હે. બધી વસ્તુ જોવે છે અટાણે. દક્ષાબેન હાડી જોવે છે. બધે ખોલીને બેઠા છે. આ ગિફ્ટ તો જીયા ખોલે છે. જીયા, માધુ મશીન ખોલવાનું હોય તારે ખોલવું. ખુલશે તારથી?
નંબર પથારી પાથરી.
ખુલશે તારથી?
કૌશિક રવિવાર રજા રાખે.
માધુ મશીન ખોલવાનું હોય.
મોબાઈલ તાર પપ્પાને
માધુ માસી તો કામ કરે છે
તો રવિવાર રજા રાખે છે.
અને જીયા એના માધુ માસીનું ગિફ્ટ ખોલે છે.
એક કૌશિક દર રવિવાર રજા હોય ને ઘરે જ હોય દર રવિવાર.
હોય.
રવિવાર સુધી આવે. હા, હવે તો મેં આયલા થઈ કે તમે જઈ આવો ની છૂટ.
હા, તો એમ કહું એમ. હા, એ બાપા.
હવે કઈ મને હોય નહીં.
કલ્પેશ, માધુરી મોબાઈલ કી આવ્યો દેખાશે? બધું જોઈ લીધું. આજ સવારની વાત છે, પેલા ગયા પછી એ આવ્યા, પછી જલ દીધો, બહુ જ ના થાકી ગયા.
કેમ છે? કેમ છે?
હવે જમી લીધું, હવે હુઈ જાય. તો આપણે અહીંયા વ્લોગને પર પૂરો કરીએ. તો અમારી ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં.